ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી જમીન પર કબજો કરતા રજૂઆત. ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી અને ગૌચરની જગ્યામાં કેટલાક સમયે કબજો કરીને જગ્યાનો ઉપયોગ શરૂ કરાતા ગામના એક જાગૃત નાગરિકે ડીસા નાયબ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. જમીન ખાલી કરાવવા માંગ કરી છે. ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી જગ્યાએ, જે ફોરેસ્ટ વિભાગની જગ્યા અને માજી રાણા સમાજના ખેતરોની વચ્ચે આવેલ છે, તે જગ્યા પર ગામના જ કેટલાક લોકોએ કબજો કરી લીધો અને આ જગ્યા ઉપર ઝાડ કાપી લોડર અને ટ્રેક્ટર અને પાવડા વડે લેવી કરીને જગ્યાનો ઉપયોગ કરતા ગામના જાગૃત નાગરિક અરજીભાઈ ભૂતળિયાએ આ બાબતે ડીસા નાયબ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી. તેઓએ કરેલી લેખિત રજૂઆતમાં આ જગ્યા ખાલી કરાવવાની માંગ કરી છે.
હું ડાવસ હરજીભાઈ ઉગરાભાઈ ભૂતળિયા તરફથી અમારી જગ્યાની બાજુમાં ગૌચર જમીનનું દબાણ કરેલ હોવાથી અમુક ઇસમોએ તેમાં લોડર દ્વારા પ્લોટ પાડી અને જમીન પચાવી પાડી છે. તેના બાબતે હું કલેક્ટર ઓફિસે અરજી આપું છું.
શું તમારી માંગ છે એમાં?
જમીન છૂટી થવા.
બરોબર.
ઝાડ કાપે તેની કાયદેસર કાર્યવાહી.